નમસ્કાર, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય મા ભારતી, આદાબ, સત શ્રી અકાલ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA, Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની યુટ્યુબ ચેનલ પર મિત્રો સ્વાગત કરી રહ્યો છું. લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં એક વૃક્ષ વાવજો, પાણીનું બચાવ અત્યારથી જ કરજો મિત્રો. કપરો ઉનાળો ચાલી રહ્યો છે એટલે, અને કચ્છની અંદર આપને તો ખબર જ છે તમામ કચ્છીઓને તો પાણીનું મહત્વ સમજે પણ છે. તો વિનંતી સાથે કહું છું બે હાથ જોડીને કે પાણીનો બચાવ કરજો અને એક વૃક્ષ જીવનની અંદર જરૂરથી વાવજો. તો એ અભ્યર્થ ભાવના સાથે જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ ગઈકાલે જે જગ્યાએ વિરામ પામ્યો હતો ત્યાંથી જ ઇતિહાસરૂપી કથાને આપણી ચેનલ પર મિત્રો વર્ણવી રહ્યો છું. આશા રાખું છું આપણી ચેનલના પરિવારના સભ્યો જોડાઈ જશે આ લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર. જામ લાખા ફુલાણી સાહેબે જસમા ઓડણના પિતાને પણ બોલાવી લીધા છે અને તેની પાસે પોતાના હૃદયની વાત વ્યક્ત કરી. જસમાને વરવાની જામ લાખા ફુલાણી સાહેબની મનોભાવના જોઈને સમાના પિતાને અત્યંત નવાઈ લાગી છે અને તે બોલ્યા છે, તું લાખો લકે ધણી અસી અંગલા ઓડ, કેડો લગો કોડ, અસાં ઓછી જાત છે. ક્યાં તમે લાખોના ધણી કચ્છના જામ લાખા ફુલાણી અને ક્યાં અમે અણધણ ઓડ લોકો. અમારી આવી ઉતરતી જાતિથી સ્નેહ બાંધવાના કોડ તમારા મનમાં કેમ જાગ્યા? જામ લાખા ફુલાણી સાહેબ જસમા ઓડણના સૌંદર્ય પર એટલા મંત્રમુગ્ધ બન્યા હતા કે તે કોઈ પણ ભોગે તેમને વરવા ચાહતો હતો, એમને વરવા ચાહતા હતા. જામ લાખાની આવો મજબૂત આગ્રહ નિહાળીને જસમાના પિતાએ તેની પાસે એવી શરત મૂકી છે કે જો તે જસમાને જ મુખ્ય રાણી બનાવે અને તેના પર બીજી કોઈ રાણી ન પરણે તો તેને પોતાની પુત્રી પરણાવવાની ખુશી છે. જામ લાખા ફુલાણી સાહેબે જસમાના પિતાની શરતનો સ્વીકાર કરવાની કબૂલાત આપી અને કચ્છના જામ લાખા ફુલાણી જાડેજા સાહેબે તથા જસમાના લગ્ન ત્યાં જ કરી દેવામાં આવ્યા છે. જામ લાખા ફુલાણી પોતાના નવા રાણી જસમા ઓડણ સાથે ને લઈ ત્યાંથી સીધા કેરાકોટ આવી પહોંચ્યા છે. જસમા ઓડણ અનાજ સિવાયની વસ્તુઓ ખાતા હતા.
આજ દિન લગી અનાજનો એક કણ પણ તેના ઉર પ્રદેશમાં કદી પ્રવેશ કરવા પામ્યો ન હતો. એટલું જ નહીં, પણ અનાજ ખાનારના મુખની વાસ પ્રત્યે પણ તેને સખત અણગમો હતો. એક વખત જામલાખાના મુખમાંથી નીકળતી અન્નની વાસથી અકળાઈ તેણે પોતાનું મોં મરડ્યું છે. જામલાખાને તેને તેમ કરવાનું કારણ પૂછતા અકળાઈને તેણે જવાબ આપ્યો છે કે પ્રથમ તો કંઈ પણ બોલ્યા નહીં, પણ જામલાખાના અત્યંત આગ્રહથી સત્ય વસ્તુ જણાવી દીધા છે. આ સાંભળી જામલાખા અત્યંત ક્રોધાયમાન બન્યા છે અને તે તે જ વખતે ત્યાંથી રિસાઈને ચાલ્યા ગયા છે. આ વાતની ખબર જ્યારે જસમા ઓડણને પડી છે ત્યારે તેના અંતરને મહાન આઘાત લાગ્યો. પોતાની અજ્ઞાનતા માટે ક્ષમા યાચના કરી છે. જામ લાખા ફુલાણીને મનાવવા અનેક પ્રકારે વિનવવા લાગી છે. અગલાયું ઓડે જીયું લખો ના લેખે, સગલા ઉ શેખે પલે લગાએ પાતસી. કચ્છીમાં દુહો છે, એનો ભાવાર્થ શું થાય છે નિહાળીએ મિત્રો. હે જામલાખા ફુલાણી સાહેબ, અમારી ઓડ લોકોની અજ્ઞાનતા તરફ તમારે જોવું ન જોઈએ. માટે હે ચતુર જામ, તમે મારો વાંક માફ કરી મારો સ્વીકાર કરો. કુછુ કુપાતા કંધ મીજા હલુ વળી ઓળ, અસી અગલા ઓળ તોય લાખે જામજા. અમારું બોલવું અભિમાન ભરેલું છે અને અમારી હાલવા ચાલવાની રીત પણ કઢંગી છે. અમે ગમે તેવા અજ્ઞાની હોઈએ છતાં જામ લાખાના જ છીએ એ વાત ભૂલવી જોઈ નહીં. આગળ જતા જગતની ક્ષણભંગુરતાની યાદ આપતા તે બોલ્યા છે, અડે અડે ઓડ છડે વેયા હી મેળિયું, અહીં ફૂલકોડ કિની નેભા નથી. આ થયો કચ્છીમાં દુહો મિત્રો. હવે આ દુહાનો ભાવાર્થ શું થાય છે એ પણ નિહાળી લઈએ આપણે આપણી ચેનલ પર જોઈએ મિત્રો. મૂળ મુદ્દાની વાત સાથે જ આ વાતને આગળ વધારું છું. ઓડ લોકો જેમ આ મેળીઓ અને મહાલયોને ચણીને ચાલ્યા ગયા તેમ આ જગતનો પણ સગડો ઠાઠ જૂઠો છે, આખરે તે કોઈનો પણ થતો નથી. આમ જસમા ઓડણ જામ લાખા ફુલાણીને અનેક રીતે સમજાવવા લાગ્યા છે. તેની સગડી સમજાવટ લાખાના દ્રઢ નિશ્ચય પાસે વ્યર્થ નીવડી. તે પોતાના નિશ્ચયમાંથી લેશ પણ ડગ્યા નહીં અને સિંધુ કિનારે ગુજરાસરને રસ્તે ચાલતા થયા છે.
જામ લાખા પોતાની મોટી સવારી સહિત મંજલ દર મંજલ કરતા ગુજરાત સર પહોંચ્યા છે. પણ ત્યાં તે પહોંચ્યા તે મહેલા પહેલા મુમલ કુમારી રાણા મહીધરણ અથવા મેઘરાને વરી ચૂકેલા હોવાથી તે ત્યાંથી સિંધ તરફનો પ્રવાસ કરીને પાછા ફર્યા છે. એ વખતે કચ્છમાં હાલ જે ભુવડ ચોવીસીના નામથી ઓળખાય છે ત્યાં ભુવડ ચાવડાના રાજ્યનો અમલ ચાલી રહ્યો હતો. આ ભુવડ ચાવડાની કન્યાનું જામલાખાને વરવાનું વિરોધ હોવાથી તે આણાની વેલ લઈને જામલાખાને વરવા માટે આવતા હતા. સિંધથી પાછા ફરતા જામલાખાને આ વર્તમાન પ્રાપ્ત થવાથી તે કેરાકોટ જવાને બદલે આણાની વેલની સામે આવ્યા છે. સાણંદ્રો પાસે આવતા તેને આણાની વેલનો ભેટો થયો. જામલાખાએ તે સ્થળે ભુવડ ચાવડાની કુમારિકા સાથે પોતાના લગ્ન કર્યા અને ચાવડી રાણી સાથે કેરાકોટ તરફ ચાલતા થયા છે. જામ લાખા ફુલાણી ચાવડી રાણીને પરણીને આવતા હોવાના વર્તમાન કેરાકોટમાં જસમા ઓડણને પ્રાપ્ત થતા તથા તેના અંતરમાં સખત આંચકો લાગ્યો અને તેણે એ જ વખતે પોતાના દેહનો ત્યાગ કર્યો છે. અહીં સાણંદ્રો પાસે જામલાખા અને ચાવડી રાણીના લગ્નના તોરણના નિશાન અદ્યપી આજે પણ કાયમ છે. મિત્રો, કદાચ આપણી ચેનલ પર ભુવડ ગામ, ભુવડ દાદા, ભુવડ ચાવડા જેઓ આહિરના એ સમયના મોટા, કદાચ એમ કહું તો જાગીરદાર કહેવાતા અને જામલાખા ફુલાણી સાહેબના વૈવાહિક તો થયા પહેલાં પણ એમની મિત્રતા અદ્યપી યદ્યપી એ જ સમયે કાયમ હતી, પણ આ સંબંધ વેવિશાળ અને પછી લગ્ન થયું એટલે વધારે ને વધારે મજબૂત થયું છે. આપણી ચેનલ પર ભુવડ ગામનો ઇતિહાસ, ભુવડ ચાવડા જે થઈ ગયા એના મંદિરનું વિડીયો શૂટિંગ પણ આપણે લગભગ છ થી આઠ માસ અગાઉ કરી ચૂક્યા છે. આપણી ચેનલ પર એ નિહાળજો, ભુવડ ચાવડાનું ગામ ભુવડ. ખેર, આ તો થઈ જસમા ઓડણના દેહત્યાગ અને ભુવડ ચાવડાના દીકરી સાથેના લગ્નનો ઇતિહાસ. અહીં હવે આજની આ વાતને વિરામ મૂકું છું, મારી વાણીને પણ વિરામ મૂકું છું. આજનો વિડીયો યોગ્ય લાગે તો લાઈક આપજો, આજનો વિડીયો યોગ્ય લાગે તો પસંદ પડે તો શેર પણ કરજો અને તમારા શબ્દમાં કમેન્ટ્સ પણ કરજો, જેથી ખ્યાલ આવે ક્યાંક પણ ત્રુટિ રહી ગઈ હોય તો. તો મિત્રો, આજના વિડીયોને વિરામ, મારી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, આદાબ, સત શ્રી અકાલ, વંદે માતરમ, જય મા ભારતી, જય ભારત, વંદે માતરમ.